Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુરના નસવાડી ખાતે આવેલ એકલવ્ય તીરંદાજી એકેડમી ખાતે આદિવાસી એકતા પરિષદનું સંમેલન યોજાયો.
જણાવી દઉં કે નસવાડી બજારમાં રેલી યોજવામાં આવી હતી અને ત્યાંથી નસવાડી એકલવ્ય તીરંદાજી એકેડમી ખાતે આદિવાસી પહેરવેશ સાથે પુરુષો અને મહિલાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. આદિવાસી ઢોલના તાલે ઝૂમી રેલી યોજી હતી. નસવાડી ખાતે આદિવાસી એકતા પરિષદ સંમેલનમાં વિવિધ પાર્ટીઓના રાષ્ટ્રીય નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. દરેક આગેવાનોએ જુદા જુદા વિષયો પર લોકોને માર્ગદર્શન આપ્યું. શિક્ષણમાં આદિવાસી સમાજ કઈ રીતે આગળ વધી શકે તેના પર માર્ગદર્શન આપવામાં આવ્યું. જળ, જંગલ, જમીન અને પ્રકૃતિ બચાવો, જીવન બચાવો જેવા વિષયો પર તજજ્ઞો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ સાંસ્કૃતિક એકતા મહાસંમેલનમાં ગુજરાતના વિવિધ વિસ્તારમાંથી મોટી સંખ્યામાં આદિવાસીઓ આ સંમેલનમાં સ્વેચ્છાએ જોડાયા હતા.
બધા દાદા કહેતા હશે, પણ મારા તો કાકા છે. એવા અશોક કાકાને લીધે મને આ સ્ટેજ મળ્યું છે. એ બદલ હું કાકાનો અને મારા પતિનો બી આભારી છું અને આપ સર્વે મિત્રોનો બી આભારી છું.
મધ્યપ્રદેશ રહી 12 તારીખના રોજ પીપલનેર ખાતે યોજાનાર સાંસ્કૃતિક એકતા મહાસંમેલનની અંદર પહોંચશે. અહીં હવે અહીં આપણે મહિલા સન્માન યાત્રામાંથી જોડાયેલા એવા કુસુમબેન રાવત, કે જે રાષ્ટ્રીય પૂર્વ વદેશિયાની જે રસોડા માટે સેવાઓ છે.
हेलो, जय आदिवासी। एक बार फिर से आदिवासी, जय आदिवासी। बेन वसावा, इनकी अगुवाई में हम ये यात्रा निकाल रहे हैं। हमारे साथ में मध्य प्रदेश से अनीता बेन सोलंकी, जो मध्य प्रदेश में पूर्व राष्ट्रीय महिला अध्यक्ष भी रहे हैं, डिम्पल बेन नायका, मीना बेन, गंगा दीदी, इनकी अगुवाई में हम सब साथ में, प्रमीला बेन की अगुवाई में हम सब साथ में मिलकर यात्रा निकाल रहे हैं। कल तक हमारे साथ में महाराष्ट्र की महिला भी शामिल थी। अभी हम गुजरात में हैं।
આજે એકલવ્ય તીરંદાજી એકેડમી નસવાડી ખાતે ગુજરાત રાજ્યનું 32મું આદિવાસી એકતા મહાસંમેલન, સાંસ્કૃતિક મહાસંમેલન યોજાયું હતું. આ મહાસંમેલનમાં સમાજના શુભચિંતકો અને તમામ પક્ષ, પાર્ટી, ધર્મ સંપ્રદાય અને સંગઠનો ભૂલીને બધા જ લોકો અહીંયા ભેગા થયા હતા. ત્યારે આદિવાસી એકતા પરિષદ છેલ્લા 32 વર્ષથી આ રીતના રાજ્ય કક્ષાના અને રાષ્ટ્રીય કક્ષાના સંમેલનો યોજે છે. ત્યારે આદિવાસીઓને કોઈ પણ જાતના નાત જાત, પક્ષ, પાર્ટી, ધર્મ સંપ્રદાય, વસાવા, ચૌધરી, ગામી, ડામોર, બારિયા કે રાઠવા એવું નહીં, પણ એક આદિવાસી તરીકે આદિવાસી એકતા પરિષદ મંચ પૂરું પાડે છે. આદિવાસીની પોતાની જીવનશૈલી, સંસ્કૃતિ, સભ્યતા, પોતાના રીત રિવાજો, પોતાની ભાષા, પહેરવેશ, બોલી, પોતાની પરંપરાઓ, રૂઢિઓ કઈ રીતના બચાવી એનું આ સંમેલનમાં ચિંતન થાય છે, મનન થાય છે. સાથે સાથે બધા જ આદિવાસી પહેરવેશમાં, આદિવાસી વાજિંત્રો સાથે, આદિવાસી ઓજારો સાથે બધા જ લોકો આવે છે અને ખૂબ મોટું સાંસ્કૃતિક કાર્યક્રમો થાય છે. ત્યારે આવી જ રીતના આદિવાસી સમાજ ધીરે ધીરે થઈને હવે જાગૃત થઈ રહેલો છે અને આગળ વધી રહ્યો છે. આજે આદિવાસી સમાજના આઝાદીના 78 વર્ષ પછી પણ અનેક પડકારો છે, અનેક પ્રશ્નો છે, પણ એનું આજ દિન સુધી કોઈ નિરાકરણ આવતું નથી. ત્યારે આવનારા ભવિષ્યમાં આદિવાસી સમાજની જળ, જંગલ, જમીન પરના અધિકારો અબાધિત રહે, બંધારણીય અધિકારો સુરક્ષિત રહે અને આદિવાસી અસ્મિતા બચે એવા પ્રયાસો કરવા માટે આજે અમે સૌએ આ મંચ પરથી પોતપોતાએ નિવેદનો આપ્યા છે અને આ મંચ પરથી બધાને અપીલો અમે કરી છે. ત્યારે અમને ચોક્કસ અપેક્ષા છે સમાજ પર કે બધા આદિવાસી સમાજ આવનારા દિવસોમાં એક રહેશે અને પોતાની સંસ્કૃતિને બચાવવા માટેના આવનારા ભવિષ્યમાં અમારા સૌના પ્રયાસો રહેશે.
આજે છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના બાજુમાં આવેલ વાલપુરા ગામમાં આદિવાસી તીરંદાજી એકેડેમી માં ના ગ્રાઉન્ડમાં રાજ્ય કક્ષાનું ગુજરાત આદિવાસી એકતા પરિષદ આયોજિત વાર્ષિક સંમેલન યોજવામાં આવ્યું. આમાં ખૂબ મોટી સંખ્યામાં આદિવાસી ભાઈ બહેનો પોતાના નાચ ગાન સાથે, પારંપરિક વાજિંત્રો સાથે, પાવા અને વાંસળીના નૃત્ય સાથે ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા. નગરમાં રેલી પણ એક કરવામાં આવી અને ત્યારબાદ સભામાં ખૂબ જંગી મેદની વચ્ચે પ્રાકૃતિક પ્રવચનો કરવામાં આવ્યા અને આજના સંમેલનમાં દેશ અને દુનિયાની અંદર જ્યારે પ્રાકૃતિક શોષણ થઈ રહ્યું છે ત્યારે તેને કેવી રીતે બચાવી શકાય અને કુદરત પાસેથી ઓછામાં ઓછું લઈને એનું ઓછામાં ઓછું શોષણ થાય, ઓછામાં ઓછું ખનન થાય, એ દ્રષ્ટિએ જે આદિવાસીની જીવનશૈલી છે એને ટકાવી રાખીને દુનિયાને એક સારો એવો એક સંદેશો પહોંચાડવા માટેનું આ સંમેલન હતું. ત્યારે આ સંમેલનમાં અલગ અલગ વિસ્તાર જિલ્લામાંથી ખૂબ મોટી સંખ્યામાં આવ્યા અને રાજકીય પ્રતિનિધિઓ પણ આદિવાસી સમાજમાંથી આવ્યા અને તમામે આદિવાસી સમાજને સંગઠિત રહે અને જલ જંગલ જમીનનું જતન કરતા રહે, પોતાના હક અધિકાર માટે જાગૃત બને એવી અહીંયાથી વાત મૂકવામાં આવી. ત્યારે આજનો આ કાર્યક્રમ એ ખૂબ સારી રીતે સારો સંદેશા પહોંચાડવાની સાથે અહીંયા સંપન્ન થયો છે. વધુ આપના માધ્યમથી એ પણ આપ સૌને આગ્રહ કરીએ છીએ અને અપેક્ષા રાખીએ છીએ કે આગામી 13, 14 અને 15 જાન્યુઆરી 2025ના રોજ રાષ્ટ્રીય કક્ષાનું મહારાષ્ટ્રની અંદર ધુલિયા જિલ્લાના સાંકળી તાલુકાના પીપલનેર પાસે પાનખેડા ગામમાં પણ ત્રિદિવસીય આદિવાસી સાંસ્કૃતિક મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે. ત્યારે એમાં પણ આપ સૌ ખૂબ મોટી સંખ્યામાં પધારો એવી અપેક્ષા રાખું છું. જય હિન્દ, જય ભારત, જય આદિવાસી, જય જોહાર. આપકી જય.
જોહાર, જય આદિવાસી. 32મો આદિવાસી એકતા સંમેલન જે ગુજરાત છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં થઈ રહ્યું છે, થયું અને આજે કાર્યક્રમને આપણે સંપૂર્ણ કર્યો. અમને એવું હતું કે ટૂંક સમયમાં આદિવાસી એકતા પરિષદના આયોજકોએ છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાની સમિતિને ટૂંક સમયમાં કાર્યક્રમ આપ્યો, પણ આ કાર્યક્રમ અમને એવું લાગતું હતું કે આટલી મોટી સંખ્યા ભીડ કે નહીં ભેગી થાય, પણ 1500 થી 2000 જેટલી પબ્લિક અહીંયા આવી અને આદિવાસી એકતા પરિષદના એક્ટિવિસ્ટ જે જાણકાર આપણા વડીલો છે પણ આદિવાસી સંસ્કૃતિ અને આદિવાસીને પ્રકૃતિ બચાવો, માનવ બચાવો ની જે વાચા છે એને સંપૂર્ણ રીતે લોકોને સમજાવી. સાથે સાથે મહાનુભાવો પણ એમનું વક્તવ્ય આપ્યું અને મોટી સંખ્યામાં બહારથી એક મહિલા યાત્રા પણ આવી અને અહીંયા મળી, જે આદિવાસી મહિલાઓને જાગૃત કરી રોજગાર વિશે આપણા એની વિશે માહિતી આપે છે. એ અહીંયાથી રાજસ્થાન એ બાજુ થઈને પછી પાલઘર જશે, જે રાષ્ટ્રીય મહાસંમેલન એ પણ અહીંયા ભાગ લીધો. અને અમને પણ એ પણ એવું હતું કે ટૂંક સમયમાં કાર્યક્રમ સફળ બને કે નહીં બને, પણ નસવાડી તાલુકાની અને સાથે સાથે જોડે તિલકવાડા તાલુકો તેમજ ગડેશ્વર તાલુકાના યુવાનો પણ સાથે સહયોગ કર્યો અને આ કાર્યક્રમને એકદમ સફળતાપૂર્વક કાર્યક્રમ રહ્યો. એ આ સમસ્ત આદિવાસી યુવાનોનો હું આભાર માનું છું. જોહાર.
આજે આ આદિવાસી એકતા પરિષદનું સાંસ્કૃતિક મહાસંમેલન ગુજરાત કક્ષાનું નસવાડી ખાતે યોજાયું.
અલગ અલગ જિલ્લામાંથી, પૂરા ગુજરાતમાંથી આદિવાસી આગેવાનો, છોટાઉદેપુરમાંથી અલગ અલગ સમુદાયના આદિવાસી આગેવાનો અહીંયા ભેગા થયા અને આજના કાર્યક્રમમાં સાંસ્કૃતિક કાર્યક્રમો થયા, અલગ અલગ મુદ્દાઓ પર ચર્ચા થઈ, રાજકીય લોકો પણ ઉપસ્થિત થયા અને નાચ ગાન નૃત્યો આ કાર્યક્રમ થયા. આ કાર્યક્રમનો અમારો હેતુ જે છે એ સંપૂર્ણપણે બિન રાજકીય, સાંસ્કૃતિક છે, સમાજને એક કરવા માટેનો આ કાર્યક્રમ છે એકતા પરિષદનો. અને આ સંમેલન મારફત એકતા પરિષદ પૂરા દેશને, દુનિયાને પ્રકૃતિ બચાવો, પર્યાવરણ બચાવવાનો સંદેશ છે અને આદિવાસી અને પ્રકૃતિ બંને એક જ છે એ સંદેશ અમે આપી રહ્યા છે. અને આજનો આ કાર્યક્રમ અમારો નિયમિત કાર્યક્રમ છે જે અહીંયા ઉજવાય છે.
ભાજપના એમએલએ કેમ નહીં આયા?
આ કોઈ પાર્ટી આયોજિત કે પાર્ટી માટેનો કે પાર્ટી સામેનો કાર્યક્રમ નથી, આ સમાજનો કાર્યક્રમ છે. અને એમાં ચૈતરભાઈ, સુખરામભાઈ અને ઘણા બધા રાજકીય આગેવાનો હતા. કેટલીક પાર્ટી બીજેપીના કાર્યક્રમ એના જે આગેવાનો છે એના ધારાસભ્ય, સાંસદ નથી આવ્યા, એ ખબર નથી શા માટે નથી આવ્યા. એ લોકોને આવવાની ઈચ્છા હોય છે, પણ કેટલીક રાજકીય પાર્ટીઓ જે છે એ ત્યાં જે આદિવાસી પ્રતિનિધિઓ છે એમને સમાજ સાથે જતા રોકે છે, સમાજના પ્રશ્નો, સમાજની વાત કરતા અટકાવે છે, એટલે એમના દબાણથી નહીં આવ્યા હોય. આવતા દિવસોમાં સમાજની તાકાત વધશે અને એ લોકો પણ આવશે એવું આશા રાખું છું. હું પ્રોફેસર અર્જુન રાઠવા, છોટાઉદેપુર.